ચોથા મંગળ વર્તાવે ને તેથી ચોથા મંગળ વર્તાય, પણ સાહેબ તેથી કેવા વર્તાય એ વિનંતી કરશું કે મારો ધર્મેશ કાનાણી, હા આખ્યાની માલપા અમારો ભાવનગરનો કિંગ જેથી ધર્મેશ કાનાણી ગાતો હોય અને તેથી રૂડું લાગે, પણ મારો બાપ ધર્મેશ કાનાણી ચોથા મંગળ વર્તાવે પણ કેવા વધાવો. એકવાર જોરદાર તાળીના ગડગડાટી ભગવાનને હાથ આપ્યો હોય તો વધાવો મારો બાપ. તેથી ચોથા મંગળ ધર્મેશ કાનાણી વર્તાવે તેથી કેવા વર્તાવે, તેથી કેવા વર્તાવે, વર્તાવે તેથી કેવા વર્તાવે.
એ માંડવડામાં ચોથા મંગળ વરતાય, શોભા ગણેરી કહેવાય.
હાલો.
એ ચોથે મંગળ, એ ચોથે મંગળ એના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
એ ચોથે મંગળ, અરરરરર ચોથે મંગળ, શેના રૂડા દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
એ ચોથે મંગળ, ઓ ચોથે મંગળ કન્યાના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
અરે ચોથે મંગળ, અરરરરર ચોથે મંગળ, કન્યાના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
એ હાલો સખી, હાલો સૈયર, સામળિયો વર જોવા જાય, શોભા ગણેરી કહેવાય.
લીલુડા તે નારિયેળ આયા તલવારુના તે નારિયેળ ચિહ્ન રે માનારા.
એ માંડવડામાં, ઓ માંડવડામાં ચોથા મંગળ પૂજા થાય, શોભા ગણેરી કહેવાય.
હાલો. હા, મુના ભગત નો પીર હો મારો બાપ. હલો, એ સાહેબ, અમારો નાગ ધણીબામાં બેઠેલો મારો લીલુડું ધા બેઠેલો મારો મુના ભગત નો પીર નો કહેવાય. એના નામ ઉપર એકસો ને એક આવે છે, ઈ બે કડીની માલપા હમણે લઈ લઈ. પાછું બીજી વાર રિપીટ અમારે કાનાભાઈ સ્વર્ગવાસ, અમારો દોસ્તી ગ્રુપ નો હીરલો સ્વર્ગવાસ, એના એકસો ને એક રૂપિયા આવે, એની બે કડીની માલપા ફરમાઈશ લેવી છે. હા.
પછી કોઈની ફરમાઈશ કહેજો, એનો દોર હવે આગળ હાંકવાનો છે. લીલુડી ધાર, હા, એ આપણે બે કડીની માલપા આપણે જ્યારે લઈ લેવી છે ત્યારે એ આવી આવી રે પીરાયું લીલુડી ધારની. હા, કે હાલો હાલો નાગધણી બારુડા ગામ રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું મુના ભગતની. હા,
હાલો જાવી નાગધણી બા ગામ રે, તમે જોઈ લો, જોઈ લો પીરાયો રણુજાના રામને.
એવા ભાદરવા, કારણ કે સાહેબ હમણે આજે નોરતા હાલે છે ને સાહેબ, અત્યારે ભવ્યમાંથી ભવ્ય ઉજવણી અત્યારે નાગધણી બેનની માલપા મારી લીલુડી ધારે હાલે છે, એની માટે કહેવાય ત્યારે હોય એવા ભાદરવા દશમના મેળા ભરાય છે. હા,
એવા ભાદરવા દસમના મેળા ભરાય છે.
એ હાલો રામભાઈ નાગધણી બા ગામ રે, તમે જો જાય મુના તમે લો પીરાયો નાગધણી બા ગામમાં, નાગધણી બા ગામમાં. અને હવે છેલ્લી કડી અમારે સ્વર્ગવાસ ખાનાભાઈ એની લઈ લેવી છે ત્યારે. પણ સ્વર્ગવાસ જે જે આ લોક છોડીને પરલોકની માલપા વિયો ગયો ને, એ તો સાહેબ તેને વીસી કરડો ને એને ખબર પડે કે કેટલો સડે અને કેટલો ઉતરે મારો બાપ. હે પડવાસણ તૂટે તો કહારે જાવું પડે, અને ઓલું કાપડ ફાટ્યું હોય તો દરજી આગળ જવું પડે. કદાચ વાસણ તૂટે તો કહારે જ આવીને તો એનો આંધો ના થઈ જાય મારો બાપ. પણ તમારું મારું કાપડ ફાટ્યું હોય ને તો દરજી પાસે જ આવીને તો એનો હાંધો ના થઈ જાય. પણ દોસ્તી ગ્રુપમાંથી જેવો એવો કાનિયો સાહેબ આ લોક છોડીને પરલોકની માલપા જેને કલેજાનો ઘટકો વિયો ગયો હોય ને, પણ તૂટી મારા કલેજાની કોર, હરે રે એનો હાંધો મળે નહીં હુડનો. પણ તૂટી મારા મારા કાનાની જો, હરે રે એનો હાંધો મળે નહીં હુડનો.
સગુણા, અરે બેન સગુણા, તમારા માત પિતાને મળીને ડાયાથી સાસરીએ જ જાઓ. હા, લઈ લઈએ. જોકે સાહેબ, તે પાલીતાણાથી લાઈવ જોવે છે ને ગૂગલ પે અત્યારે પૈસા કર્યા છે અમારે દર્શનભાઈ સોલંકી, દેવાભાઈના ભાઈ, હે મારા વાસરા દાદાની ફરમાઈશ છે અને એને ગૂગલ પે પૈસા કર્યા છે, એટલે બે કડીની મારી વાસરા દાદાને યાદ કરી લેવી. અને અમારે ધમાભાઈને વિનંતી કરી કે દાદા વાસરાને યાદ કરવા છે ત્યારે આવા ચડિયા રે ઠિકાણે દાદા વાછડા,
ચડિયા રે ઠિકાણે દાદા વાછડા.
આવા ચડિયા રે ઠિકાણે દાદા વાછડા, એ ચડ્યા છે કઈ ગાયું માતાની વાડ રે મેઘડના રાજા. એ મરદ મરદ, આવા ચડિયા રે ઠિકાણે દાદા વાછડા.
ઓલા દાદા ગાયું કેરી વાડ રે વેગડના વારો. ચડિયા રે ઠિકાણે દાદા વાછડા.
એ ઘોડલિયો ઘુમાયો સુરવીર, ઘોડલિયો ઘુમાયો,
ઘોડલિયો ઘુમાયો સુરવીર, ઘોડલિયો ઘુમાયો.
અરે બેનો દીકરીઓને હાથે આજ રે ઘોડલિયો ઘુમાયો. એ સુરા સમ્રાટ રાજ બેટા છે બાલમાં જ રાજાજી તેજાજી દાદા મારા, એ કરવા ભક્તોના કામ લીધા તલવારો અધવારો કરવાને આજ આવે આવે રે દાદા, વારો કરવાને આજ આવે આવે.